સુરતના ડિંડોલી વિસ્તારમાં પરપ્રાંતીય સંખ્યા વધુ હોય આ વિસ્તારમાં ગુનાખોરીનો ગ્રાફ પણ ઊંચો જઈ રહ્યો છે, ત્યારે પોલીસે દિવાળી બાદ અસામરિક તત્વોને ડામવા કો- ડે કોમ્બિંગ હાથ ધર્યું હતું. પરંતુ ડિંડોલી વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા ડિંડોલી પોલીસ પાછી પાણી થતી હોવાની ચર્ચા હાલ તો ચકડોળે ચડી છે. surat police કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન તેજ કરાયું છે અને તેને મોટાભાગના પોલીસ મથકો અને બ્રાન્ચોમાં સફળ બનાવવા પણ રહ્યું છે. જોકે ડિંડોલી વિસ્તારમાં આ અભિયાન પાછું પડી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ડિંડોલી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂના વેપલો થતો હોવાની બુમરાણ ઉઠી છે. ડિંડોલી વિસ્તારમાં અસામયિક તત્વો દારૂના અડ્ડાઓને લઈને દારૂડિયાઓ જાહેરમાં ઝઘડતા હોવાના પણ કિસ્સા સામે આવે છે, ત્યારે ડિંડોલી પોલીસે જાણે પોતાની જ પીઠ થપથપાવી બેઠી હોય તેમ દિવાળી બાદ ભેસ્તાન આવાસમાં ડે કોમ્બિંગ હાથ ધર્યું હતું. ડિંડોલી પોલીસની કામગીરી નહીવત હોય તેવી ચર્ચા વચ્ચે ડીસીપી ઝોન ટુ વિસ્તારના ડિંડોલી, લિંબાયત, ઉધના, ગોડાદરા, સલાબતપુરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગુરુવારે સાંજે ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી ભેસ્તાન આવાસ વિસ્તારમાં ડે કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં હથિયાર ધારા જાહેરનામા ભંગ, અસામયિક તત્વો વિરુદ્ધ સીઆરપીસી મુજબ અટકાયતી પગલાં, નંબર પ્લેટ વગરના, ફોલ્ટી નંબરવાળા વાહન, દસ્તાવેજ વગરના વાહન ચાલકો સામે કાર્યવાહી, દારૂ પીધેલા ટપોરીઓ તડીપાર, લિસ્ટેડ બુટલેગર, નાસતા ફરતા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી, જેને લઈને અસામયિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો હતો. તો ડિંડોલી વિસ્તારમાં એવી પણ ચર્ચા જોવા મળી હતી કે આવી રીતે દારૂના અડ્ડાઓ પર પણ ડીસીપી ઝોન ટુ દ્વારા દરોડા પાડવામાં આવે તો ડિંડોલી પોલીસ મથકના વહીવટદારના ભોપાળા સામે આવી શકે છે. સેટા સાથે અઝહર કુરેશી.